એમણે નિશાન સાધ્યું અને નામ લીધા વગર વિધાનસભાના અધ્યક્ષ પર તેમણે નિશાન સાધ્યું.
અને છેલ્લા 10 વર્ષ કે 5 વર્ષથી સહકારી માળખું એ માત્ર સહકાર માટે કે લોકોના ઉત્થાન માટે નહીં, પણ એક જ વ્યક્તિને એના પોતાનો રાજકીય રોટલો કઈ રીતે શેકાય, એના આજુબાજુ મળતિયાઓ હોય, એમના હગાવાલા હોય અને એમના કીધામાં રહે એ પ્રમાણેનું આખું સહકારી માળખું ચાલે છે. અનેક ચેરમેનો હતા, ગલબા કાકાએ સ્થાપના કરી ત્યાંથી કરીને પરથીભાઈ સુધી એ કોઈએ ડેરીમાં આ રીતે વહીવટ કરીને ડેરીને બાનમાં નથી લીધી. આ તો મંત્રીની તો તમે દશા તમે જુઓ તો તમારે 20 જણા લાવવા પડશે, 50 જણા લાવવા પડશે. આ હેરાનગતિ હમણાં આ 10 વર્ષથી વધી જાય, પહેલાં હતી, હમણાં જ વધી ને, નકર પહેલું ડેરી ડેરીની રીતે ચાલતી. એ એને દૂધ ભરાવે, પગાર લઈ આવે, કોઈ વરમાં એકાદ વખત સાધારણ સભા હોય ને ડેરી બોલાવે તો દવાનું હોય.
તો આ તરફ પાટણ લોકસભા બેઠક માટે પૂર્વ ધારાસભ્ય ચંદન